તો નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ અને આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે કામ પર ગયા નથી અને આજે ઘરે છે એટલે ઘરનું સર્વે કરવાનું પણ નક્કી કર્યું. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો. અને મિત્રો, અમુક ઘરે તો આ દોરી ઉપર કપડાં સુકાય છે, પરંતુ અમારા ઘરે તો માછલા સુકાય છે. અને ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે આ દોરીની તો સિસ્ટમ જ આખી બદલાઈ ગઈ છે. અને મિત્રો, ત્યારબાદ ઘરમાં જોઈએ તો નાના કલબલિયાનો પણ અવાજ સંભળાયો. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આગળ તમને ખૂબ મજા આવવાની છે. અને સાથે મિત્રો, જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો તમને પણ આવા રોજના અવનવા વિડીયો બધા જોવા મળી શકે. અને મિત્રો, આ લોકો સવારના ભણવા વહી જાય અને ભણીને આવીને સૂઈ જાય અને ચાર વાગ્યા પછી આખા ઘરનું પણ તોફાન ચાલુ કરી દે. અને ત્યારબાદ મિત્રો, રાતના નવ વાગ્યા સુધી આવી સિસ્ટમ પણ ચાલુ રહી છે. અને મિત્રો, આજે મંગળવાર પણ છે એટલે આજે પણ બકાલું ખાવાનું રહેશે અને કાલે એટલે કે બુધવારથી પછી પાછું માછલા ખાવાનું પણ ચાલુ થઈ જશે. અને ત્યારબાદ મિત્રો, આજે બકાલાના શાકમાં બધું બકાલું પણ તમે મિક્સમાં જોઈ શકો છો, જેમાં મિત્રો રીંગણા, બટેટા, સોરા, ટમેટા એવી ઘણી બધી વસ્તુઓ પણ તમને જોઈ શકો છો.
બધું યાર હવે મારું તો કોઈ મગજ નથી કામ કરતું એટલે.
અને ત્યારબાદ મિત્રો, પ્રેશર કુકરમાં બનાવવાની પણ શરૂઆત થઈ ગઈ છે.
મને એમ કે એટલું ચેનલ થઈ ગયા હે ને
અને મિત્રો, જો તમે ખરેખર અહીંયા સુધી વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો.
તો એની એલામાં નીકળી જવા હે.
અને ત્યારબાદ મિત્રો, આ બધી મિક્સ મસાલો પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, સારી રીતે મિક્સ કર્યા બાદ હવે આને ચૂલા પર ચડાવવાનો પણ વારો થોડીક વારમાં આવી જવાનો છે. અને મિત્રો, મને પણ લાગે છે કે આજે કંઈક અલગ રીતના જ બને છે, કારણ કે બધી જ મસાલો પણ આજે બધું બધી બધ મિક્સ નાખી દીધું છે. અને મિત્રો, જ્યારે જમવા ટાણે જ બધી ખબર પડશે કે કેવું બન્યું છે, ત્યાં સુધી બધી જોયા જ કરવાનું છે. ત્યારબાદ મિત્રો, બધી ફાઇનલી તૈયારી પણ થઈ ચૂકી છે. હવે ખાલી આને ઢાંકણું ઢાંકી અને આને ચૂલા પર જ મૂકવાની વાર છે. તો મિત્રો, આ વિડીયો હવે અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ તમને હવે નવા વિડીયોની સાથે અને ત્યાં સુધીમાં બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ પણ.